નમસ્કાર મિત્રો, આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. મિત્રો, ઘણી વખત જીવનમાં એમ થાય કે સમાજમાં મારી કિંમત શું છે, મારું એજ્યુકેશન પ્રમાણે મારી વેલ્યુ કયા સ્ટેજ લેવલ ઉપર છે અને સમાજમાં હું કયા સ્થાન ઉપર અત્યારે જોવા મળી શકું છું. તમામ પ્રકારની જે મનમાં વિચારો છે એ વિચારોને આધારે તમે પોતાનું લેવલ પણ ચેક કરી શકો છો. અને આ વિડીયો મહત્ત્વની થશે કે સમાજમાં તમે કઈ જગ્યાએ અને કયા સ્થાન ઉપર ઊભા છો તેના પ્રમાણે તેનું લેવલ હોય છે. મિત્રો, મહત્વનું છે કે કોઈ એક દિવસ એક નવયુવાન હોય છે જે 20 વર્ષનો હોય છે, ભણી ગણીને સારું એજ્યુકેશન લે છે, સારી નોકરી પણ મળી જાય છે, ડિસિપ્લિન હોય છે, સારું એજ્યુકેશન હોય છે, સમાજમાં તેનો જે સ્વભાવ હોય છે તે સારો હોય છે, બીજાનું કંઈક સારું કરવાની ભાવના હોય છે. પરંતુ તેને એક દિવસ મનમાં વિચાર આવ્યો કે સમાજમાં મારી વેલ્યુ શું છે, હું જ્યાં નોકરી કરું છું ત્યાં મારી વેલ્યુ શું છે, એ મારે ચકાસવી હોય તો કેવી રીતે ચકાસવું? તે પોતાના પિતાને મળે છે કે પિતા, તો તમે તો ઉંમર લાયક છો અને તમને તો ઘણા બધા અનુભવ થયા હશે, તો મારે આવી રીતે મારી વેલ્યુ ચકાસવી હોય કે સમાજમાં મારું લેવલ કયા સ્થાન ઉપર છે તો મારે કેવી રીતે ચકાસવું? પિતા હસતા હસતા કહે છે કે બેટા, મારી પાસે એક પથ્થર છે, એ પથ્થર લઈને હું તને જેવું કહું ને એ પ્રમાણે કામ કરવાનું રહેશે. પિતાએ દીકરાને એક પથ્થર આપે છે અને કહે છે કે આ પથ્થરને તું એક ભંગારિયાની દુકાને લઈને જજે અને ભંગારિયો તને કશું પૂછે કે તેની કિંમત કેટલી છે તો તારે ફક્ત 3 આંગળી ઊંચી કરીને હાથ ઊંચો કરવાનો, તારે કિંમત બોલવાની નથી અને બીજું કંઈ પણ બોલવાનું નથી, બસ આટલું જ કરવાનું છે તારે. પિતાની જે વાત છે માની લે છે અને પથ્થર લઈને એ જે યુવાન હોય છે ભંગારિયાની દુકાને જાય છે. ભંગારિયાને કહે છે કે ભાઈ, આ પથ્થર જુઓ તો. જે ભંગારિયો હોય છે પથ્થર જુએ છે અને લાગે છે કે આ પથ્થર તો થોડો કિંમતી હોય તેવો લાગે છે. તે યુવાનને પૂછે કે આ પથ્થરની કિંમત કેટલી, મારે તેને ખરીદવો છે. યુવાન કંઈ પણ બોલ્યા વગર આ રીતે 3 આંગળીઓનો ઈશારો કરે છે. એટલે જે ભંગારિયો હોય છે કે આ પથ્થરના હું તને 300 રૂપિયા આપીશ, આ પથ્થર તું મને આપી દે. કારણ કે ભંગારિયાને સામાન્ય અહેસાસ હોય છે કે આ તો ચળકતો પથ્થર અને કિંમતી પથ્થર લાગે છે, આના તો મને 500-600 રૂપિયા તો ડબલ જેવા તો મળી જ જશે. પરંતુ તે નવયુવાન કશું બોલતો નથી અને પથ્થર લઈને પોતાના પિતાની પાસે ચાલ્યો જાય છે અને કહે છે કે પિતા, મેં ભંગારિયાની દુકાને ગયો અને આ પથ્થરની કિંમત મને 300 રૂપિયા કીધી. પિતાશ્રી, આ પથ્થર એક સામાન્ય પથ્થર જેવો લાગે છે અને પથ્થરના 300 રૂપિયા આપવા માટે તૈયાર થઈ ગયો છે. પિતા કહે છે, બેટા ધીરજ રાખ, હવે આ જ પથ્થર લઈને આપણી બાજુમાં એક શહેરમાં મ્યુઝિયમ ભરાયું છે, એ મ્યુઝિયમમાં કોઈ જે જાણીતા વ્યક્તિ હોય તેને આ પથ્થર જે છે એને બતાવજે, બસ એટલું જ કામ કરજે અને મેં કીધું એ પ્રમાણે તને કોઈ કિંમત પૂછે તો 3 આંગળી ઊંચી કરીને હાથ ઊંચો કરી દેવાનો. એ કોઈ એક મ્યુઝિયમમાં જાય છે અને ત્યાં ઘણા બધા જે કહેવાય પ્રદર્શન જોનારી વ્યક્તિ આવતી હોય છે અને એક વ્યક્તિની નજરે પથ્થર ઉપર પડે છે અને કહે છે કે હે નવયુવાન, આ જે પથ્થર છે, ચમકીલો પથ્થર છે, એ તું મને આપી દઈશ? કેટલા રૂપિયા લઈશ તું આના?
તો યુવાન આવી રીતે ત્રણ આંગળીઓ ઊંચી કરે છે તો પેલો જે સામે ખરીદનાર વ્યક્તિ હોય છે તે કહે છે કે આ પથ્થરના હું તને 30,000 રૂપિયા આપીશ, બોલ મંજૂર છે? આ પથ્થર તું મને આપી દે. કારણ કે સામેવાળી વ્યક્તિને ખબર હતી કે પથ્થર થોડો તો કિંમતી ચોક્કસથી છે. નવ યુવાન કંઈ પણ બોલતો નથી અને ઘરે જાય છે અને પિતાશ્રીને કહે છે કે પિતાજી, આ જે પથ્થરની કિંમત આજે 30,000 રૂપિયા એક વ્યક્તિએ કીધી જ્યારે હું મ્યુઝિયમમાં ગયો ત્યારે. પિતાશ્રી કહે છે, બેટા, હજુ પણ તું ધીરજ રાખ. હવે આ પથ્થરને લઈને જે પથ્થરનું કામ કરનારા છે, જે પથ્થરની સાચી ઓળખ છે, જે ઝવેરીઓ છે, જે પથ્થરને ઓળખીને તેની કિંમત લગાવી શકે છે, તે જગ્યાએ હું તને મોકલું છું અને ત્યાં પણ જઈને ત્યારે કશું બોલવાનું નથી, ત્રણ આંગળી ઊંચી કરીને હાથ ઊંચો કરી દેવાનો છે. જે નવયુવાન હોય છે પથ્થર લઈને એક જે પથ્થરની કિંમત જાણકાર વ્યક્તિ હોય છે, અનુભવી હોય છે, તેની પાસે જાય છે અને તે પથ્થર સામેવાળા વેપારીને બતાવે છે. વેપારી પથ્થરની ચમકીલા અને તેના જે મૂલ્ય છે તે પારખી જાય છે અને તરત જ કહે છે કે આ યુવાન, તો આ પથ્થર ક્યાંથી લાવ્યા? પથ્થરની શોધ માટે તો મેં મારી આખી જિંદગી વિતાવી નાખી. બોલ, આ પથ્થરના કેટલા રૂપિયા લઈશ? મારે તેને ખરીદવો છે. યુવાનો ત્રણ આંગળી ઊંચી કરે છે અને સામે ઈશારો કરે છે. ત્યારે જો બે વેપારી હોય છે એ કહે છે કે આ પથ્થરના હું તને 30 લાખ રૂપિયા આપવા માટે તૈયાર છું. નવ યુવાન તો આશ્ચર્યચકિત થઈ જાય છે કે અરે બાપરે, પથ્થરના 30 લાખ રૂપિયા! એ યુવાન એ પથ્થર લઈને પોતાના પિતા પાસે ફરીથી ચાલ્યો જાય છે અને પિતાશ્રી, આજે તો આ પથ્થરની કિંમત 30 લાખ રૂપિયા સુધી આવે છે. પિતાજી કહે છે કે બેટા, મને ખબર છે કે આ પથ્થરની કિંમત 30 લાખ નહીં, હજુ પણ તેનાથી વધારે છે. મેં તને પથ્થર એટલા માટે આપ્યો હતો કે તું તારું જે લેવલ છે ચકાસી શકું. પથ્થર જે જગ્યાએ હતો, ભંગારિયાની દુકાને જાય છો તેની વેલ્યુ તે પ્રમાણે થાય છે, મ્યુઝિયમમાં જાય છે તો તે પ્રમાણે થાય છે અને કોઈ સાચી વ્યક્તિ અને તેને જે જાણકાર હોય છે તેના લેવલ પ્રમાણે તમે જશો તો તેની વેલ્યુ તમને વધારે મળશે. મિત્રો, આ વાત ઉપરથી એક વાત ચોક્કસથી સાબિત થાય છે કે તમે કયા લેવલ ઉપર કામ કરી રહ્યા છો, કોની સાથે કામ કરી રહ્યા છો, જે પ્રમાણે લેવલ હશે એ પ્રમાણે તમારી કિંમત થશે. એવી જ રીતે મિત્રો, સમાજમાં પણ એવું જ છે. તમે ગમે તેટલી વ્યક્તિ પાસે તૂટી પડો, તમારું જીવન ખર્ચી નાખો, પરંતુ જે વ્યક્તિને તમારી કોઈ કિંમત જ નથી, જેવી રીતે પથ્થરને ભંગારિયાની કોઈ કિંમત નહોતી એવી રીતે કિંમત જ નથી, તો તેની પાસે રહેવાથી અને કામ કરવાથી કોઈ મિનિંગ નથી. પરંતુ જેની પાસે તમે સરસ મજાનું કામ કરો છો તેની પાસે તમારી વેલ્યુ છે, તો તમારી વેલ્યુ સમજો કે લાખો અને કરોડોમાં માનવામાં આવે છે. તો મિત્રો, આશા છે કે મોટિવેશનલ સ્ટોરી તમને પસંદ આવી હશે. આપણે ફરીથી એક નવી સ્ટોરી લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.